Vadodara ની ગોત્રી હોસ્પિટલમાં નર્સિંગ ડે નિમિત્તે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ અને અન્ય કર્મચારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર અનુપ ચંદાણીએ જણાવ્યું હતું કે નર્સિંગ સ્ટાફ દિવસ રાત દર્દીઓની સેવા કરે છે અને આજે તેમણે રક્તદાન કરીને સમાજ પ્રત્યેની પોતાની ફરજ પણ નિભાવી છે. તેમનો આ સેવાભાવ ખરેખર પ્રેરણાદાયી છે. આ બ્લડ ડોનેશન કેમ્પમાં એકત્ર થયેલું લોહી જરૂરિયાતમંદ દર્દીઓ માટે ઉપયોગમાં લેવાશે. હોસ્પિટલ દ્વારા આ પ્રકારના સામાજિક કાર્યો નિયમિત રીતે કરવામાં આવે છે, જે સમાજ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. આ કેમ્પમાં રક્તદાન કરનારા તમામ લોકોનો હોસ્પિટલ પ્રશાસને આભાર માન્યો હતો અને તેમના આ કાર્યને બિરદાવ્યું હતું. આ પ્રસંગે હોસ્પિટલના અન્ય વરિષ્ઠ અધિકારીઓ અને ડોક્ટરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે 12 મે, ઇન્ટરનેશનલ નર્સિસ ડે. જીએમઈઆરએસ હોસ્પિટલની નર્સિસે એક સારી મુહિમ ઉપાડી. આ યુદ્ધની સિચ્યુએશન અને બધા જે અણગમતા બનાવો બન્યા એને ધ્યાને લઈ આપણે નર્સિસે બ્લડ ડોનેશન કેમ્પ આજના શુભ દિવસે જીએમઈઆરએસ હોસ્પિટલના બ્લડ બેંકમાં આયોજન કર્યું હતું. એમાં આપણા હોસ્પિટલની નર્સિસ, અહીંયા જે સ્ટુડન્ટ્સ આવે છે, સ્ટુડન્ટ્સના જે પ્રિન્સિપલ આવે છે કોલેજીસના, એ લોકો બધા મળીને આજે સામેથી આવીને વોલન્ટરી બ્લડ ડોનેશન કરશે. આ એક ખૂબ જ સારી મુહિમ છે, એક સારો પડકાર છે એમના તરફથી. ઓલરેડી નર્સિંગ પ્રોફેશન એક નોબલ પ્રોફેશન છે, ઉપરાંત એ લોકો બ્લડ ડોનેશન, જે અંગદાનનો એક મહત્ત્વનો ભાગ છે, એમાં ભાગ લઈને પોતાના પ્રોફેશનનું નામ ઊંચું કરી રહ્યા છે. આપના નિમિત્તે હું બરોડાની પોપ્યુલેશન લોકોને એક રિક્વેસ્ટ કરું છું કે આપણું રક્તદાન એ અંગદાનના ભાગે એક ખૂબ જ મહત્ત્વપૂર્ણ યોગદાન હોય છે. તો સૌને વિનંતી છે કે આપણા જીએમઈઆરએસ બ્લડ બેંકમાં, જે ત્રીજા માળે હોસ્પિટલમાં સ્થિત છે, ત્યાં દરરોજે સવારે 10થી બપોરે 1 સુધી કેમ્પ યોજાયેલ હોય છે. તમે વોલેન્ટરીલી આવીને અહીંયા પોતાનું બ્લડ ડોનેટ કરી શકો છો. જો બ્લડ ડોનેટ કરશો તો આ અહીંયા આવતા ગરીબ દર્દીઓ, અહીંયા સારવાર લેવા આવતા તમામ દર્દીઓને આ ખૂબ જ મદદરૂપ બની શકે એવી અમારી આશા છે. તો તમે સમયસર રેગ્યુલરલી બેસિસ ઉપર આ બ્લડ ડોનેટ કરો એવી નમ્ર વિનંતી છે. ગોત્રી બ્લડ બેંક ખાતે આવીને આ બ્લડ ડોનેશનમાં જોડાઈ તમારો દેશ પ્રત્યેનો યોગદાનની નોંધણી કરાવો. Thank you very much.